નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RC ક્લાસમાં હું RAJESH JOTVA આપનું ફરીવાર સ્વાગત કરું છું. મિત્રો, ગઈ કંડક્ટરની ભરતીમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ફરજ બજાવતા થઈ ગયા છે, આપ સૌને અભિનંદન. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે કે જેમને પરીક્ષા આપવાનો મોકો મળ્યો હતો પણ એ સફળ થઈ શક્યા નથી, અને એમાંથી જ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પૂછે છે કે સાહેબ, હવે નેક્સ્ટ ભરતી ક્યારે? તો આ વિડીયો આખો એના માટે છે. તમે શરૂઆતથી અંત સુધી જોશો તો તમને અંદાજ આવી જશે કે હવે નેક્સ્ટ ભરતી ક્યારે આવી શકે અને કેટલી શક્યતાઓ છે. મિત્રો, જ્યારે અમે લાગ્યા 2019ની ભરતીમાં જ્યારે અમને ઓર્ડર આપવાના હતા ત્યારે સ્વર્ગસ્થ આપણા પૂર્વ મુખ્યમંત્રી છે, તત્કાલીન મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી સાહેબ, કે એમના દ્વારા અમને ઓર્ડર આપવામાં આવ્યા હતા. અને ત્યારે એમણે કીધું હતું કે લગભગ 100% ડ્રાઈવર્સ કંડક્ટરનું જે મહેકમ છે આ ભરતી થઈ છે એટલે ભરાઈ જશે. પણ ત્યારબાદ મોટી મોટી, હું ન ભૂલતો હોઉં ત્યાં સુધી બે ભરતીઓ આવી છે અને બધી મોટી મોટી ભરતીઓ હતી. તો શું મહેકમ જો ત્યારે ભરાઈ ગયું હોત તો પછી આ ભરતી કેમ? તો સામાન્ય રીતે મહેકમ ખાલી થવાની જે કારણો છે કંડક્ટર્સ અને ડ્રાઈવર્સમાં ત્રણ કારણો હોય છે. એક તો કે ભાઈ રિટાયરમેન્ટ, કર્મચારીઓ છે એ રિટાયરમેન્ટ થતા હોય છે દર વખતે, દર વર્ષે રિટાયરમેન્ટ થતા હોય છે. અને ખાસ કરીને જે સરકારી જન્મ તારીખ છે 1/6, તો છઠ્ઠા મહિનામાં તો માની લ્યો ને કે દરેક ડેપોમાંથી 2-4 કર્મચારીઓ રિટાયર થતા હોય છે. તો એક તો રિટાયરમેન્ટનું ફેક્ટર છે. બીજું ફેક્ટર એવું છે પ્રમોશનનું કે જે કંડક્ટર્સ છે એમને ટીસીમાં પ્રમોશન આવતે, તો અલગ અલગ ડેપોમાં કર્મચારીઓને અલગ અલગ ડિવિઝનોમાં જે ટીસીમાં પ્રમોશન આવે તો પછી કંડક્ટરનું મહેકમ છે એ ખાલી થતું હોય છે. અને બીજું એક મોટું કારણ છે કે રાજીનામાનું. રાજીનામું સામાન્ય રીતે બીજી કોઈ નોકરીમાં રાજીનામું આપવાના અલગ અલગ કારણ હોય, પણ આમાં તો ઘણા લોકોને નોકરી માફક નથી આવતી. ઘણા વિદ્યાર્થી મિત્રોને એવું થાય કે ભાઈ હું અહીં ફસાઈ જઈશ અને મને મારી તૈયારી પણ અટકી જશે, તો મારે અહીંથી રાજીનામું આપીને નીકળી જવું જોઈએ અને બીજી તૈયારી કરવી જોઈએ. એ આશયથી આપે છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો બીજી ભરતીમાં જોડાઈ જાય છે અને એટલા માટે રાજીનામું આપે છે. પણ અહીં મહત્વની વાત એવી છે કે લગભગ કોઈ પણ પરીક્ષામાં પાસ થશે તો અહીં રાજીનામું આપશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા પણ હતા કે જે પોસ્ટ માસ્ટરની જે પરીક્ષા હતી ને, આપણે પરીક્ષા નથી લેવાતી, પણ જે એમનું 10 પાસ ઉપરથી જે પોસ્ટમેનની ભરતી આવે ને એમાં પાસ થયા તો પણ કંડક્ટરમાંથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ રાજીનામા આપ્યા છે. તો કોઈ પણ ભરતીમાં પાસ થશે રાજીનામું પડશે. તો પેલા બે ફેક્ટર છે એ તો જનરલી ડિસાઇડ છે કે ભાઈ એટલા જ કર્મચારીઓ દર વર્ષે રિટાયર થશે, એ બધું નક્કી જ છે. પણ રાજીનામાનું વસ્તુ એવી છે કે કેટલા ઉમેદવારો છે એ બીજી પરીક્ષામાં પાસ થાય છે એના ઉપર આધાર છે. મિત્રો, છેલ્લી ભરતીથી લગભગ મહેકમ પૂર્ણ થઈ ગયું છે એવું આપણે માનીએ કે મિત્રો, જ્યારે 2300ની ભરતીની જ્યારે જાહેરાત પડી ને ત્યારે જે મહેકમ ખાલી હોય અથવા તો જે ડિવિઝનમાંથી માહિતી જે સેન્ટ્રલ ઓફિસે મંગાવી હોય તો ત્યારે જે મહેકમ ખાલી હોય એ મુજબનું મહેકમ મુજબ ભરતી આવી. એટલે ત્યાર પછીથી જે જગ્યાઓ ખાલી થઈ છે, જે જાહેરાત પડી 2300ની એ પછીથી જે જગ્યાઓ ખાલી થઈ છે એ જગ્યાઓ ખાલી જ રહેવાની છે, એની ઉપર ભરતી જે આ 2300ની ભરતી છે એ આવી નથી, કારણ કે તે તો જાહેરાત થઈ ગઈ છે. એના પછી જે રિટાયર થયા, એના પછી જે પ્રમોશન મળ્યા, એ જગ્યાઓ હંમેશા ખાલી હોય છે. બીજી એક મહત્ત્વની વાત એ છે કે આ જે ભરતી 2300ની ગઈ એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ હાજર નથી થયા, ઘણા બધા જે ઉમેદવારો છે હાજર નથી થયા, ઘણા બધા ઉમેદવારો છે એ બીજી પરીક્ષાઓમાં સીસી ગ્રુપ એ અથવા બીમાં પાસ થયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો કોન્સ્ટેબલમાં જતા રહેશે. હું ગેરંટીથી કહું કે લગભગ 30થી 40% ઉમેદવારો છે એ બીજી કોઈ ભરતીમાં જતા રહેવાના છે. આ એક જનરલ રેશિયો છે, હું કોઈ એવું નથી કે ભાઈ વધારે પોઝિટિવ થઈને કહું, પણ મને અનુભવ છે ત્યાં સુધી, મારી બેન્ચનો અનુભવ છે, એના પછીની પણ ઘણી બધી બેન્ચો આવી તો એમાં પણ કેટલા ઉમેદવારો ટક્યા છે, જે લોકો નોકરી કરે છે એને ખબર છે કે ભાઈ લગભગ 40% ઉમેદવારો છે એ નેક્સ્ટ 2 વર્ષમાં એ જતા રહેશે કોઈને કોઈ કારણથી. હવે બીજી એક મહત્ત્વની વાત છે, શિક્ષકોની ભરતી આવી તો જ્યારે શિક્ષકોની ભરતી એવી આવી કે ઘણા સમય પછી આવી અને એને કારણે છે એ જે લોકો કંડક્ટરમાં પરમેનન્ટ થઈ ગયા હતા અને આ વખતે એમનો શિક્ષકમાં વારો આવી ગયો, છેલ્લે કોઈને કચ્છમાં પણ વારો આવી ગયો છે. તો આવા લગભગ એક ડિવિઝનની વાત કરું, જુનાગઢ ડિવિઝનમાં પણ 10થી વધારે લોકો આવા છે કે જે જૂના કંડક્ટરો છે અને એમને શિક્ષકમાં વારો આવી ગયો છે, તો એ લોકો રાજીનામા પડ્યા છે, હમણાં હમણાં જ પડ્યા છે. તો લગભગ એક ડિવિઝનમાં જો 10ની સરેરાશ ગણીએ તો પણ આખા ગુજરાતમાં ઘણા બધા જે છે એ કંડક્ટરો છે એમાંથી શિક્ષકોમાં લાગ્યા છે, એટલે એ મહેકમ જૂનું મહેકમ ખાલી થયું છે. એટલે એ જગ્યાઓ છે આ વેઇટિંગમાંથી નથી ભરાવાની, એ અલગથી જગ્યાઓ ખાલી થવાની છે. એટલે મિત્રો 40%નો રેશિયો રહે છે, હંમેશા રહે છે. તો આપણે નેક્સ્ટ ભરતી છે એ બિલકુલ આવશે, નિશ્ચિત થઈ જવાનું છે. તમારે કંડક્ટરની ભરતી આવે જ રાખવાની છે. હજી ડ્રાઈવર્સની ભરતી એવી છે કે ડ્રાઈવર્સ છે એ બીજી જગ્યાએ ક્યાંય પાસ ન થાય, હાલો તો એ મહેકમ એક સમયે ફૂલ થઈ જવાનું છે. પણ કંડક્ટરની બાબતમાં એવું છે કે લોકો તૈયારી કરે છે અને બીજી પરીક્ષામાં પાસ થાય છે, એટલે મતલબ ભરતીના 40%નો રેશિયો દાખલા તરીકે તમે ગણો કે 2000 કે 2300નો છે, 40% રેશિયો છે તો એ 1000ની આસપાસ થઈ જાય છે ઓલમોસ્ટ. તો એ લોકો ખાલી જગ્યાઓ ખાલી થઈ જવાની છે આ બધી. તો એના માટે જીએસઆરટીસી જે છે એ ભરતી કરશે, 100% કરશે. એટલે જ આપણે નેક્સ્ટ ભરતી છે એ એક્સપેક્ટ કરી શકીએ. આપણે 2026ને મધ્યમાં, એન્ડમાં અથવા તો મોડામાં મોડી 2027ની શરૂઆતમાં ભરતી જાહેર થઈ શકે છે. 1500ની આસપાસ આપણે જગ્યાને એક્સપેક્ટ કરી શકીએ. તો મિત્રો ત્યાં સુધી બીજી બધી ભરતીઓ પણ આવવાની છે, એટલે તમે તૈયારી કરો, બીજી ભરતીમાં તૈયારી કરો, ચાલુ રાખો અને એક પોઝિટિવ જે એનર્જી છે એને જાળવી રાખો તમે.
તો આશા છે આપને વિડીયો પસંદ આવ્યો છે. તો આ વિડીયોમાં ફક્ત એટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા વિચારો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ.